મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમરેલી જિલ્લાના પ્રવાસ દરમિયાન જિલ્લાના સુવિધાસભર અને સ્માર્ટ ગામ એવા દેવરાજિયાની મુલાકાત કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું દેવરાજીયા ગામના ગ્રામજનોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ દેવરાજીયા ગામના પાદરમાં આવેલ અને ગ્રામ્ય સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતા ખોરડુની મુલાકાત કરી હતી. ગામના પ્રાંગણમાં આવેલા સ્વામી વિવેકાનંદ શહીદ સ્મારક, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ, સંત શ્રી ભોજલરામ બાપા, શ્રી સ્વામી સહજાનંદ અને સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પીવાના શુદ્ધ પાણી માટેના આરઓ પ્લાન્ટનું પણ મુખ્યમંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું હતું. આ તકે મુખ્યમંત્રીશ્રીએ કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા સત્તર લાખના ખર્ચે નવનિર્મિત ગ્રામ પંચાયત ભવનને ખુલ્લું મૂક્યું હતું. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના સુવિધાસભર આ દેવરાજ્યમાં ગ્રામજનો માટે ઉપલબ્ધ સુવિધાઓથી મુખ્યમંત્રી શ્રી અવગત થયા હતા. મુખ્યમંત્રીશ્રીની દેવરાજીયા ગામની મુલાકાત દરમિયાન સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય સર્વશ્રી મહેશભાઈ કસવાલા, જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ, દેવરાજીયા ગામના સરપંચ શ્રીમતી સગુણાબેન કૌશિકભાઈ વેકરિયા સહિતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.